વડોદરા શહેરમાં પંદર દિવસના અરસામાં બે મહિલાના અછોડા લૂંટનાર બે અછોડાતોડને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી બે અછોડા, મંગળસૂત્ર, બે બાઇક અને બે મોબાઈલ મળી સાડા પાંચ લાખની મત્તા કબજે કરી હતી. વડોદરાના વાઘોડિયા રોડ પર ડીમાર્ટ નજીક ગઈ તારીખ સાતમીએ રાત્રે પોણા નવેક વાગે પતિ સાથે બાઇક પર જતી મહિલાનો પીછો કરનાર બે યુવકોએ અડધા તોલાનું મંગળસૂત્ર અને પેન્ડલવાળી સાડા ત્રણ તોલાની ચેન લૂંટી હતી. આવી જ રીતે તારીખ એકવીસમીએ રાત્રે સાડા આઠેક વાગે સુમાતળાવ રોડ પર સ્કૂટર પર જતી મહિલાની પાછળ આવેલ બાઇક સવાર બે લૂંટારુઓએ એક તોલાનો અછોડો લૂંટી લીધો હતો, જેથી પોલીસે બંને બનાવના ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને તેમની ટીમે પાણીગેટ પાસેથી બે બાઇક સવાર યુવકોને ઝડપી પાડી ઝડતી કરતા તેમની પાસેથી સોનાની બે ચેન અને એક મંગળસૂત્ર મળ્યા હતા, જેથી બંનેની પૂછપરછ કરતા ઉપરોક્ત બે અછોડા લૂંટવાના બનાવનો ભેદ ખુલ્યો હતો. પકડાયેલામાં હસમુખ ઉર્ફે રાધે પ્રવીણભાઈ કહાર, બાવચાવા ટેકરા પર, મૂળ જીવનનગર, વુડાના મકાનમાં, વાઘોડિયા રોડ અને સલીમ માસુમ અલી શાહ દિવાન જહુર શાહનો ટેકરો, પાણીગેટ, મૂળ નંદુરબાર, મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે.